છોટાઉદેપુર તાલુકાના પુનિયાવાડ ખાતે આવેલી એકલવ્ય મોડલ રેસીડેન્સી સ્કૂલના બાળકોને અચાનક ફૂડ પોઇઝનિંગ થઈ જતા છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ અને તેજગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા કુલ શાળામાં રહી અભ્યાસ કરતા ત્રીસથી વધુ બાળકોની તબિયત અચાનક લથડી હતી જ્યારે તબીબી ચિકિત્સા દરમિયાન થયું હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવ્યું છે જ્યારે સમગ્ર ઘટના બનતા છોટાઉદેપુર પંથકમાં ખડબડાટ મચી ગયો હતો પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર તાલુકાના પુનિયાવાડ ગામ ખાતે આવેલી એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલમાં અભ્યાસ કરતા ત્રીસ જેટલા બાળકોની અચાનક તબિયત લથડી હતી ઉલટી થવી પેટમાં દુખાવો થવો તેવી ફરિયાદ બાળકો કરતા હતા અને વધુ તબિયત બગડતા સારવાર અર્થે છૂટાઉદીપુરની સિવિલ હોસ્પિટલ ત્રેવીસ જેટલા બાળકોને અને તેજગઢ સી સહિતના દવાખાનાઓમાં બાળકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા શાળામાં રહી અભ્યાસ કરતા ત્રીસ જેટલા બાળકોને ગાત રોજ રાત્રિરાત સમય શાળામાં ભોજનમાં ટામેટાનું શાક અને ભાખરી આપવામાં આવી હોય ત્યારથી અચાનક બધાની તબિયત લથડવા માંડી હતી પુન્યા મોડલ સ્કૂલમાં અચાનક છોકરાઓની અને છોકરીઓની તબિયત લથડતા એ લોકોને સરકારી હોસ્પિટલમાં લાગ્યા છે મને આ ખબર મળતા હું તરત અહીંયા છોકરાઓને જોવા માટે આવી છું અત્યારે છોકરાઓની બધાની જ તબિયત સારી છે અને નોર્મલ છે આશરે સાઈટથી સાઈટથી પાછળની અંદર કોઈ બાળકો અત્યારે એ બધાની જ તબિયત સારી છે બધા જ બાળકો નોર્મલ છે એ લોકો જ્યારે હું પૂછ્યું એ લોકોને ત્યારે એ લોકો એવું કહે છે કે કોઈને માથું ફૂટે છે કોઈને નોર્મલી રીતે તાવ આવે છે અત્યારે એવું કંઈ ચકાસવું કંઈ નથી અત્યારે એ લોકોને જે કે રિપોર્ટ આવે એ પછી ખબર પડે કે જેના કારણે કલ્પનાબેન છે કાલિકાબેન છત્ર પુનિયામાં એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલની અંદર આજે બપોર કોર્ષીના ભાગે બાળકોએ ફીવરની કમ્પ્લેન કરેલી ત્યાર પછી આપણી મેડિકલ ટીમ મારફતે ચકાસણી કરતા જે બાળકોને સિમ્ટમ્સ હતા પ્રાથમિક રીતે આ બાળકોને દાવ અને માથું દૂધવાના સિમ્ટમ્સ છે એ બાળકોને આપણે આઈડેન્ટિફાઈ કરીને અહીંયા આપણે સિવિલ હોસ્પિટલ ખાતે અને તેજગઢ સીએચસી ખાતે શિફ્ટ કર્યા છે અત્યારે હાલના તબક્કે આ તમામ બાળકો સ્ટેબલ છે તમામ મેડિકલ સુપરવિઝન નીચે છે વધારે કોઈ સિમ્ટમ્સ નથી કોઈ બાબત નથી અને બાળકોને મેડિકલ સુપરવિઝન મારે એટલા માટે હોસ્પિટલમાં આપણે પ્રિકોશનરી એડમિશન કરી છે અન્ય કોઈ ચિંતાનો વિષય નથી કેટલા બાળકો આપણા હજુ સ્ક્રીનિંગની પ્રક્રિયા ચાલે છે બાળકોને ત્યાં પણ સુપરવિઝન માટે અત્યારે એક જ જેટલા બાળકોને આપણે અલગ અલગ ફેસિલિટી સીએચસી ચેન્જ કરવા વાસ્તવમાં એડમિટ કરવા જેવા બાળકો નથી અથવા તો એમને બીજા કોઈ સિમ્ટમ નથી મેડિકલ સુપરવિઝન નીચે રહે એટલા માટે આપણે એમને અહીંયા હાલના તમ કહેશું છે એમનું કોજ આપણને પ્રાઇમરી કોજ હજુ આઈડેન્ટિફાઈ નથી થયું એમને બાળકોને ફૂડ પોઈઝનિંગ જેવા સિમ્ટમ્સ વધારે બાળકો ચાર કે પાંચ બાળકોને ડાયેરિયા માઇલ્ડ ડાયરિયા છે વાયરલ ફીવર પ્રાથમિક રીતે ડોક્ટર્સના કહેવા પ્રમાણે છે મેડિકલ રિપોર્ટ એમનું સેમ્પલિંગ પણ કર્યું છે અને આપણે આગળ આપણે બાળકોને પ્રોપર ટ્રીટમેન્ટમાં હોય એ માટે આપણે